હરણી પોલીસ સ્ટેશન દાખલ થયેલ ટ્રક ચોરીનો ગુનો ગણતરીના કલાકોમાં ડિટેક્ટ કરીને ચોરી કરનાર આરોપી પકડી પાડી તથા મુદ્દામાલ શોધી કાઢી હરણી પોલીસ. વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનુ નીનામા સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર શ્રી પન્ના મોમાયા સાહેબ તથા મદદનીશ Police Commissioner H Division Shri G P Bambhaniya નાઓએ police સ્ટેશનમાં દાખલ થતા મિલકત સંબંધિત અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા અને તે ગુનાઓમાં સંડોવાયેલ આરોપી મુદ્દામાલ પકડી પાડવા સૂચના કરેલ હોય છે. અન્વયે હરણી પોલીસ સ્ટેશનના Police Inspector Shri R D Chauhan નાઓના સીધા માર્ગદર્શન હેઠળ, સુપરવિઝન હેઠળ હરણી પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ આવા અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા સતત પેટ્રોલિંગ પ્રયત્નશીલ હતા. આ કામના ફરિયાદી દિનેશભાઈ ગંગા પ્રસાદ પાલ, રહેઠાણ ઉત્તર પ્રદેશ નાઓને પોતાની માલિકીવાળી ટ્રક નંબર જીજે શૂન્ય એક યુ યુ ત્યાસી સાડત્રીસની તારીખ પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ એક વાગ્યાથી લઈને ત્રણ વાગ્યા દરમિયાન ગોલ્ડન ચોકડી પાસેથી ચોરી થઈ જતા ફરિયાદી શ્રી નાવે તારીખ સોળમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પોલીસ સ્ટેશન આવી ફરિયાદ આપતા તેઓની ફરિયાદ નોંધી ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલ. પકડાયેલ આરોપીનું નામ રામપ્રસાદ અશોકભાઈ બિંજારા, રહેઠાણ રાજસ્થાન.